નમસ્તે. ગઈકાલે શનિ જયંતિ નિમિત્તે શનિ મંદિરે દર્શન કરવા ગયા. દર્શનની લાઈનમાં ઊભા હતા અને પછી દર્શન કર્યા તો ત્યાં ગોસ્વામી બેઠેલા. એમણે મને એમ કહ્યું કે કંઈ દક્ષિણા મૂકી? તો મેં કીધું ના, મૂકવી જોઈએ. મેં કીધું હા, બરાબર છે. મારી સાથે મિતેશ હતો, મેં એને કહ્યું કે મિતેશ, કંઈક છૂટા છે? સાંભળવા માત્રથી ગોસ્વામીજી મને કે આ કેવું એ કે. એટલે મેં પૂછ્યું કે એ આ કેવું એટલે શું કહો છો? મને કે મંદિરમાં મૂકવા હોય ત્યારે છૂટા અને માંગીએ ત્યારે બાધા. છૂટા મૂકો અને બાધા મળે એવું કેમ બને? સૂત્ર જેવું લાગ્યું મને. મને એમ થયું કે બહુ કામની ચીજ છે આ, આપણે ધ્યાન રાખવું જોઈએ કે મંદિરમાં જઈએ ત્યારે એ બોલ્યા પણ ખરા કે મંદિરમાં જઈએ ત્યારે આપણે છૂટા જ માંગીએ છીએ, એટલે મૂકો છૂટા અને માંગો બાધા, આ કેમ ચાલે? એટલે જો જોઈતા હોય બાધા તો મૂકવા જોઈએ પણ બાધા, અને જો છૂટા જ જોઈતા હોય તો બરાબર છે.